ડીસાના રાજકારણ અને સમાજ સેવાના ક્ષેત્રમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ડીસા નગરપાલિકામાં ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો દાવો કરનારા શાન તિરંગા ગ્રુપના એક એડમિન ધવલ કેલા પર હવે પોતે જ ગેરરીતિ આચરવાના ગંભીર આરોપો લાગી રહ્યા છે.
ડીસા નગરપાલિકાની નિષ્ફળતાઓને સતત ઉજાગર કરીને લોકોની નજરમાં માન મેળવનાર શાન તિરંગા ગ્રુપ હાલમાં વિવાદોના વમળમાં ફસાયું છે. છેલ્લા એક અઠવાડિયામાં ગ્રુપના સાત એડમિનમાંથી એક ધવલ કેલાના કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને હવે ત્રીજો ઓડિયો પણ સામે આવ્યો છે, જેને લઈ ડીસામાં ચકચાર મચી છે. આ ત્રણેય કથિત ઓડિયોમાં ધવલ કેલા પર નગરપાલિકાના કર્મચારીઓ પાસેથી નાણાંની માંગણી કરવાનો ગંભીર આરોપ લાગી રહ્યો છે.
કોઈને ખબર નથી પડી. હું તમને કહું છું, વન મેન મારા સિવાય કોઈને જાણકારી નથી, હું આપવાનો નથી. કેમ કે મારી એક ભૂલ થઈ ગઈ હતી કે મેં એક વસ્તુમાં લોકોને કહી દીધું તો આ વસ્તુ નથી, બીજી વસ્તુ હતી, બરોબર. એ પિંકેશભાઈને પેલી વિષય વિષયવાળો કેવું હતું કે મારાથી એવું હતું કે એ કોન્ટ્રાક્ટર જોડે મારે એને હું ફોન કર્યો હતો ને એણે બિચારાએ કીધું કે હું દેવરામભાઈને મળે તમને, તમે ફોન નહીં ઉપાડતા, સાહેબે નહીં ઉપાડતા, જ્યાં હોય જે હોય બિચારો હોય, બરોબર. ભાઈ મયુરભાઈએ મને કીધું છે કે તમે મળી લેજો મને. મયુરભાઈ જોડે મારે વાત થઈ હતી, બરોબર.
હમ હમ
મયુરભાઈને હમણાં છ દિવસનો પ્રોગ્રામ છે, એ કે હું આ મહેસાણા આવું એટલે તમને હું મળી લઉં છું, બરોબર.
બરાબર.
એમાં હું તમને વચ્ચે લાવતો નથી ખાલી.
હા, બરાબર, સૌથી સારું. હું તો એમ કહું, મને જો મને પિંકેશભાઈ એ દિવસે વાત કરી એટલે
હમ એ એ વિષય એક જ, એમને તો એક જ વિષયમાં છે. હવે કેવા છે કે એમાં મારો ભાગ પડવાનો છે, એ પિંકેશભાઈ એમાં મારા જોડે લઈ જવાના છે, એટલે હું એ એક જ વિષયમાં છે, એમને બીજી વસ્તુ નથી લઈ.
કેમાં મેં કીધું તમે તાર જે ફ્રેન્કલી.
વાયરલ થયેલી વાતચીતમાં અગાઉ પાલિકાના સેનિટેશન કર્મચારી ભાવેશ દરજી અને દેવરામ માળી સાથે વાત થતી હતી અને હવે ત્રીજા કથિત ઓડિયોમાં પણ પાલિકાના કર્મચારી દેવરામભાઈ સાથે વાતચીત સામે આવી છે. આ ત્રીજા ઓડિયોમાં ધવલ કેલા કથિત રીતે પિંકેશભાઈ દોશીનું નામ પણ જણાવી રહ્યો છે અને તેમને પણ ભાગ આપવાની વાતચીત કરી રહ્યો છે. એક બાદ એક ઓડિયો વાયરલ થતાં શાન તિરંગા ગ્રુપની અત્યાર સુધીની વિશ્વસનીયતા અને શાખ પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. લોકો હવે પૂછી રહ્યા છે કે જે ગ્રુપ ભ્રષ્ટાચાર સામે લડવાનો દાવો કરતું હતું તેના જ એડમિન પર આ પ્રકારના આરોપો કેવી રીતે લાગી શકે? જોકે આ સમગ્ર ઘટના બાદ ધવલ કેલાએ આ ઓડિયોને એઆઈ આધારિત ગણાવીને પોતાનો બચાવ કર્યો છે, પરંતુ આ ગંભીર આરોપો બાદ પણ ધવલ કેલાની હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા કે સ્પષ્ટતા સામે આવી નથી. બીજી તરફ શાન તિરંગા ગ્રુપમાં પણ વિવાદ સર્જાયો છે. કેટલાક સભ્યો દ્વારા ધવલ કેલાને ગ્રુપમાંથી દૂર કરવાની માંગણી થઈ હોવા છતાં ગ્રુપ દ્વારા ધવલ કેલાને દૂર કરવાની વાત તો દૂર રહી, પરંતુ હજુ સુધી એડમિન તરીકે પણ હટાવવામાં આવ્યા નથી. જો કોઈ વ્યક્તિ પર આટલા ગંભીર આરોપો લાગ્યા હોય તો સત્ય બહાર આવવું જરૂરી છે.
ગ્રુપના સભ્યો માંગણી કરી રહ્યા છે કે ઓડિયો ક્લિપમાં જેમની પર પણ આરોપ લાગ્યા છે તે તમામ લોકોએ તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવી જોઈએ. ફોરેન્સિક રિપોર્ટથી સાબિત થશે કે આ ઓડિયો સાચા છે કે એઆઈ આધારિત. ધવલ કેલાનું આ મૌન અને શાન તિરંગા ગ્રુપનું આ વિવાદિત એડમિન પરનું મૌન બંને અનેક સવાલો ઊભા કરે છે. શું આ ઓડિયો ક્લિપ્સ સાચી છે? શું ભ્રષ્ટાચાર સામે દાવો કરતું આ ગ્રુપ પોતે જ વિવાદિત કૃત્યોમાં સામેલ છે? સત્ય શું છે તે તો પોલીસ તપાસ અને ફોરેન્સિક રિપોર્ટ બાદ જ બહાર આવશે.